જામનગર કલેકટર કચેરીમાં આંગણવાડી વર્કરોએ ગરબા કરી અનોખી રીતે વિરોધ કર્યો. રાજ્યની આંગણવાડી વર્કરોએ સરકાર સામે બાયો ચડાવી. જામનગર સહિત રાજ્યના આંગણવાડી વર્કરો એક દિવસના માસ સીએલ પર ઉતર્યા. જામનગરમાં મોટી સંખ્યામાં આંગણવાડી વર્કર બહેનોએ કલેક્ટરને આવેદન આપ્યું. કલેક્ટર કચેરીમાં આંગણવાડી વર્કરોએ ગરબા કરી અનોખી રીતે વિરોધ કર્યો. સરકાર દ્વારા બ્લોની વધારાની કામગીરી સોંપવામાં આવતા આંગણવાડી વર્કર બહેનો નારાજ. બાઇટ સાવિત્રીબેન જોશી, આંગણવાડી વર્કર, જામનગર.
મારું નામ જોશી સાવિત્રી, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન જામનગર જિલ્લાના પ્રમુખ. મારું ગામ રાવલ શહેર એકસો નવ કેન્દ્રમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે અમે રાષ્ટ્રીય હડતાલ ઉપર ઉતર્યા છીએ. એક દિવસ માટે માસ સીએલમાં અમે ઉતર્યા છીએ અને અમે બીએલઓની કામગીરી અને એફઆરએસની કામગીરી માટેના અમારા મેન મુદ્દા બે છે. અમારા પ્રશ્નો તો લગભગ ત્રીસક જ હશે, પણ આ મેન મુદ્દા આજના અમારા આ બે છે, એફઆરએસ અને બીએલઓની કામગીરી. બીએલઓની કામગીરીમાં અમને બહુ તકલીફ પડે છે, એટલે અમે સરકારને નિવેદન કરી છે કે અમને અમારી માથેથી આ બે કામગીરી હટાવી લે. હવે એફઆરએસમાં સાહેબ શું થાય છે કે એફઆર એફઆરએસમાં તો કામગીરી કરવા જાય છે ત્યારે મોબાઈલમાં ઓટીપી માગે છે અને ઓટીપી આપવાથી લાભાર્થીના પૈસા કપાઈ જાય છે. જેટલું સરકાર લાભાર્થીને આપતી નથી, જે લાભાર્થીને આપવા માટે જો હિસાબ કરી તો પચાસ ગ્રામ લેખે પર ડેનું આપે છે, તો સાડા ત્રણ કિલો દર મહિનાનું આપે છે પોષણ. એની જગ્યાએ સરકાર આજે કેપ્ચા લઈ અને ટીએચઆર આપવાનું નક્કી કર્યું છે, જેથી લાભાર્થીના ખાતામાં થોડા ઘણા પૈસા હોય છે એ પણ ઉપડી જાય છે. જેથી કરીને લાભાર્થી અમારી ઉપર પણ કરે છે કે બેન, તમે આટલો માલ હાટું થઈને અમારી માટે આ તમે અમારે આ માલ નથી જોતો, અમારા છોકરા આટલામાં કંઈ કુપોષણથી અટકીને જાય એટલું તો અમે કમાઈ લેશું, જેટલું સરકાર આપતી નથી એટલું અમારે વધારે ફ્રોડ થાય છે.